અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં ઢાંગલા ગામમાં દિવાળીની ખરીદી કરીને પરત ફરી રહેલા એક વ્યક્તિની કારમાં અચાનક આગ લાગી હતી. ધર્મેશભાઈ ભીખાભાઈ માંગુકિયા લીલિયા બજારમાંથી ખરીદી કરીને પોતાની કારમાં બેઠા ત્યારે આ ઘટના બની હતી. કારમાં બેસતાની સાથે જ નીચેથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. સ્થાનિક લોકોએ કાર ચાલકને જાણ કરાતા તેઓ તાત્કાલિક નીચે ઉતરી ગયા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગ કારની લપેટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે ફાયર ટીમ પહોંચી તે પહેલા જ કારનો મોટાભાગનો હિસ્સો બળીને ખાખ થઈ ગયો હતો. સીએનજી કાર હોવાને કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો હતો, પરંતુ સદનસીબે કોઈ મોટી જાનહાનિ ટળી હતી.
હું કામ થયું અને હું બનાવ બન્યો, વાત કરો ને.
મારું નામ ધર્મેશભાઈ માંગુકિયા, ગામ ઢાંગલા. ગાડી અમે અહીં ખરીદી કરવા આવ્યા હતા અને ગાડી શોપમાં મેં અચાનક ફળી.
કઈ ગાડી કઈ છે?
હોન્ડા સિટી.
કયું ગામ?
ઢાંગલા.
ઓકે.